રાણપુરના સુંદરીયાણા ગામનો કોઝવે બન્યો મુશ્કેલીનું કારણ:ચોમાસામાં નદીના પાણીથી ડૂબી જતા માર્ગ પર પુલ બનાવવાની માંગ. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના સુંદરીયાણા ગામમાં દર ચોમાસે એક જ સમસ્યા સર્જાય છે. ગામને અન્ય વિસ્તારો સાથે જોડતા મુખ્ય માર્ગ પરનો કોઝવે વરસાદી પાણીથી ડૂબી જાય છે. આ કારણે સુંદરીયાણા, ઉચકી, બરાણી અને ચંદરવા જેવા ગામોનો બરવાળા, રાણપુર, બોટાદ સાથેનો સંપર્ક તૂટી જાય છે. સ્થાનિક રહીશોના કહેવા મુજબ, ચોમાસા દરમિયાન આ કોઝવે પર અનેક અકસ્માતો થયા છે. કેટલાક લોકોએ જીવ ગુમાવ્યા છે. ઘણા લોકો પાણીના પ્રવાહમાં તણાઈ ગયા છે. ગામના લોકોની લાંબા સમયથી માગણી છે કે આ કોઝવેના સ્થાને ઊંચો પુલ બનાવવામાં આવે. સુંદરીયાણા ગામના સરપંચે જણાવ્યું કે આ મુદ્દે સરકારમાં વારંવાર રજૂઆત કરવામાં આવી, પરંતુ હજી સુધી કાયમી ઉકેલ મળ્યો નથી. ઊંચા પુલના નિર્માણ માત્રથી અકસ્માતો માત્ર નહીં અટકે, પરંતુ ગામના લોકોને શિક્ષણ, આરોગ્ય અને રોજિંદી પ્રવૃત્તિ માટે અવરજવર માટે સરળ રહેશે.
મારું નામ અલ્કેશભાઈ ખાચર, ગામ સુંદરિયાણા. અમારા ગામનો જે કોઝવે છે એ વર્ષો જૂનો કોઝવે છે અને દર વર્ષે ચોમાસાની ઋતુમાં ત્યાં પાણી ફૂલ આવવાથી ત્યાં આવન જવન માટે જે છાતી સમાણું પાણી આવી જાય છે. તેથી અમારા ગામથી જે અમારો સંપર્ક છે, બોટાદ જવાનો કે બીજા ગામમાં આવવાનો સંપર્ક તૂટી જાય છે. અમારા ગામમાં દર્દીઓ જ્યારે કોઝવેમાં પાણી આવી જાય ત્યારે બીજા ગામમાં જવાનો સંપર્ક તૂટી જવાથી કોઈ દર્દીને બીજા ગામમાં જવું હોય, ઇમરજન્સી હોય તો તે જઈ શકતા નથી, કે વિદ્યાર્થીઓને આવવું હોય તો એ આવી શકતા નથી. એટલે પાણી ઉતરે ત્યાં સુધી અમારે રાહ જોવી પડે છે. હા, ગામમાં હોય ગામમાં, બહાર હોય બહાર, એવી સ્થિતિ સર્જાય છે. અમારી સરકાર સરકારથી એક જ માંગ છે કે આ કોઝવે ઉપર મોટો બ્રિજ બનાવવામાં આવે અને એ કામ વહેલી તકે પૂરું થાય એવી અમારી માંગ છે.
મારું નામ ગોયલ ભગીરથસિંહ બળવંતસિંહ, ગામ સુંદરિયાણા.
શું પ્રશ્ન છે તમારો?
અમારે અહીંયા પાણી વરસાદનું આવવાથી પાણીનો પ્રશ્ન મોટો છે, જેથી અમારે અહીંયા બોટાદ જવું હોય કે બોટાદથી કોઈને આવવું હોય આ ગામમાં તો ચોમાસામાં ચાર મહિના બહુ મોટી તકલીફ રહેશે કે વરસાદના કારણે કોઈ આવી નથી શકતું, જઈ નથી શકતું. પાણી આપણે આજ ત્યાં ઊભા અત્યારે આ કોઝવે ઉપર તે જ જગ્યાએ પાણી આવે છે. પાણી ત્યાં કેડ કેડ સમાણા પાણી આવે છે, જેથી કરીને કોઈ અવર જવર થઈ શકતી નથી. ગામમાંથી કોઈને બહાર જવું હોય કે વિદ્યાર્થી છે તો એ વહી ગયા હોય તો એમને સાંજે આવવામાં રિટર્ન ઘરે આવી નથી શકતા, રાત આખી આના રહેવું પડે છે. તો તેના માટે અમારે સરકાર પાસે એવી માંગણી છે કે આ અમને કોઝવે બનાવી દે, જેમ બને તેમ પુલ બનાવી દે, જેમ બને તેમ જલ્દી પુલનું કામ અમારા સરકાર પાસે માંગણી છે. કે અહીંયા કોઈ અવારનવાર એવા અકસ્માત બને છે કે અજાણ્યા માણસો નીકળે તો તે એક્સિડન્ટ થાય છે, તે પડી જાય છે, એવા બધા પ્રશ્ન ઘણા બધા બને છે અને પાણીના હિસાબે કોઈ પણ બહુ મોટી તકલીફ પડે છે. તેના માટે બહુ મોટી તકલીફ છે, તે પુલની માંગણી અમારી છે.
વાજા ભરતભાઈ, સુંદરીના સરપંચ. સમસ્યા તો નદી તો લાંબી છે, બરાબર. પાણી ઘણા બધા આગળ રાણપુરથી આ બાજુના બધા ગામડાનું પાણી અહીંયા આવે છે, બરાબર. એટલે પાણી વધારે પાણી આવે છે, એટલે આ રસ્તા પર હાલવા પંદરથી વીસ ગામડાનો અમારો અવર જવરનો રસ્તો હશે. બોટાદ જે હતા, બોટાદ જિલ્લો છે, અવર જવર દવાખાના માટે અને અન્ય કામ માટે હોય જ છે, બરાબર. એટલે પાણી આવે એટલે બધો અમારે સંપર્ક વિહોણું બધું થઈ જાય. ખાસ કરીને અમારું ગામ સુંદરિયાણા આવે એટલે વિદ્યાર્થીઓ તો પણ બોટાદ જિલ્લો, કોલેજ ભણવા જતા જ હોય, એટલે કોઈ કોન્ટેક જ ન થાય. હામા કાંઠે હામા કાંઠે, આ કાંઠે આ કાંઠે, બરાબર. અમારો કોઈ સંપર્ક વિહોણું અમારું ગામ રહે. રજૂઆત અગાઉ સરપંચોએ કરેલી, આપણે કરેલી, બરાબર. હવે આપણે આપસીના માધ્યમથી એટલું કહેવા માંગો, સરકાર જલ્દીમાં આમાં પગલાં કંઈક લે અને આ એક અમારો મુદ્દો છે, અમારો એક પ્રશ્ન છે, એનો કંઈક હલ કરે.
શું કરવું જોઈએ?
પુલ બનાવવો જોઈએ, બરાબર. અમારી પુલની સરકાર માંગણી છે કે આટલું કરી દે, બરાબર.